હા મિસ્ટર મહાકાળી વાળા.
બાપા બધા આઈને બેહી ગયા છે.
અલે દલુભા આયા તો
ઓ પાછો બરાબર છે ને?
વાહ,
આ જો કે ના થાણા છે શક્તિ ને ફક્તિ જી તું એ એ દોના જ બગાડે ને લાયારી છે ને એ જે એ છે જેવું તેવું નહીં,
વારું પાડી છે બાપા. તઈ લાઈન આવ.
અરે દલુભા આવો, દલુભા આવો, આવો દલુભા આવો.
ફિટિંગ કમ્ફર્ટેબલ નહીં પાછું. હાજી બા, કેવું છે કેમ
સારું છે બાઈક તો.
શાંતિ યાર.
તબિયત પાણી સારી છે ને? પબ્લિક આવી છે આમાં.
હા બાપા, આ બધી કેટલી બધી છે, આપણને જ મત આલશે બધો.
હા, આવો છે, આપણું જ છે.
આપણને ચાલશે મત, ચિંતા ના કરતો.
મનાલ શી વાઠું
અલ્યા ના આયા વગર ના આયા છો તઈ
પબ્લિક હારી ખાસી આવે છે દલુભા.
ઘણી પબ્લિક આવે છો.
આપણે થઈ ગયા, આપણે જીતવાનું.
લોટ પબ્લિક આવે છે ને.
કોણ જીતવાન છે તો ખબર પડશે હમણાં, કેટલા પૈસા વેરે છે નહીં ખબર હોય.
હા જો અરે પબ્લિક આવી જાય તો હું
વોટિંગ કરવા આવ્યા
પબ્લિક આવી જાય.
વાત કરો છો?
દલુભા આપણે બધા લાલતા હે ટેન્શન નહીં લેવાનું.
હા, એ મારો મિત્ર આવ્યો છે ને,
અરે અરે યાર આવો આવો, પબ્લિક આવી ગઈ વાત તો.
આ તો મારો પાકો મિત્ર છે.
લેવડો આપણા આલતા વોટ તમે.
હું વોટ આલ દઉં. એક એક આવો ભરો, શીખવાડો પેલા.
હવે ને ખાઈ જગા પાછું આ બધાને
ઓમ કરીને ઓમ કરીને મત આલ જાય એટલે આપણું મત જતું રહે, ખબર
આ બાદ થઈને કાઢી મેલજો.
કાઢી છે ને
પડી?
કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ જાય બધા.
ખબર ટકા પાછી ઓહો પાછા.
આપણે બચી રહી મત હાલવાનું.
શાંતિ રાખો, એ શાંતિ રાખો,
એ બાજ એ બાજ તાર.
હા એ
શાંતિ રાખો, એ શાંતિ રાખો.
આપણું નામ લખી પાડજો.
હા મજા.
આયુ
હા બરાબર, આપણો જ છે વોટ કરનો છે.
એક જ મત આલજો, જોઈ લે, ડબલ ના પૂછો મત.
વોટ આપણો જ છે.
આપણા બધા માણસો
એક એક જ મત આપજો ભાઈ, ડબલ ના આપો.
ભોળાનો માણસ લાગતો નહીં માનું અમો.
લે ડબલ બે મત આલ્યો કુતી.
ભોળો હારવાનો જ છે તો મારાથી હારવાનો જ છે.
આમાં શું શું વેરી નાખ્યો હવે હું જીતવાનો
બાબા આટલો બધો વાત વળી ગયો.
આપણો જ છે હમણાં ગણશી એટલે બધો નોમ આપણો છે.
છું. તાણ હું
તારો કામ નહીં ગયો નહીં આવી ગયો ભાઈ, ઢફ લઈને આવી ગયો.
દલબા પબ્લિક નહીં આવતી, પટી ગઈ.
આટલી બધી
આપણો આપણો તો આવી ગયો.
આટલી જ છે.
પબ્લિક તો આવી, પછી જેટલી પબ્લિક આવે
હવ
હાલો ચૂંટણી તો લોટ પબ્લિક હોય ને
તું સરબી કાઢે તું જીતવાનો નહીં, આ કહી દીધું સાથી ઠોસીને કહું છું તને.
આ લોકડાઉન ના લીધે કોઈ આવ્યું જ નહીં.
પછી એક મત તારામાં નહીં પડી. એવું છે તાન બોલો કે તાન તાન
હા હા હો ના પડ્યું એ
એ બાપા,
આ બસ
તમને હાલ ગણશે એટલે ખબર પડી જશે,
એ બાપા,
ઉભા રહો,
હું કઉ છું
લેબુ
જોઈ લઉં.
હું કઉ છું
જેવું મોટું થઈ જશે.
આવશે તાને ખબર પડશે.
શીરો ને મગ કરો કે હમણાં પબ્લિક એવી આવશે કે ફટાફટ તાણ આરા કર વળી
અને ખર્ચો કોણ કરે છે તે? તું કરે છે?
એ તો
ચૂંટણી
લે તું
લોકડાઉન
અરે જેવી જીતવું
કરતો હું
છે એટલે નહીં
એ
તને વોટ આલું.
આવે.
મને શીરો મગ
તાણ ખર્ચો મારે કરવાનો તમારે કરવાનો.
તાણે કેવાતો છે યાર ઈવોને એવું.
લેડો હું છે ને બેલકું આલ્યો શીરો બનાવ્યો હેડજો.
આ દલુભાના જોરાવરસિંહ તમે
તાણ હું મસાલો આયા છે.
હું પણ
હું કઉ છું અલે તારા બાપાને કે કે ગોટા બના, અલે ગોડા આપણે ખાવા તો હોય તાણ
એ તો અમે તો જીતશું તો બનાવશું જ કરતા ને ચાલુ
દલુબા,
ગોટા તો આપણે બનાવવાના જ
ખોટું.
અલ્યા આ તો ફરી
છે.
ઓ દલુબા,
ગયો યાર. તાણ
બોલો,
ઓમાં શું છે સાહેબ?
એ તો જીત છે ને એ ગોટા ખવડાવશે.
આ સાહેબ આ યુવા માટે જોવા નાસ્તો તો ના જોવા,
લઈ જાઓ.
જોવા જોવા નાસ્તો જોવા, સાહેબો માટે ફૂલ નાસ્તો જોવા.
ખબર પડે છે કે નહીં પડતું?
એ તો બાપા લોકડાઉન ના લીધે પબ્લિક ના આવી.
તાણ જોવા થમ્સઅપ લઈ આલો હજુ બાન તો છો ના પાડી છે તાણ.
લઈ આલી પડશે તારા મન તો થમ્સઅપ પીવો અમે.
અને ટેન્શન લેવાનું પાંચ હજાર રૂપિયા આલવાનો છું પાછું. પછી જો તો હું જ જોઉં.
એ જેવું કર્યું છે કામકાજ
હું કીધું હું હાલવાન છે
પાંચ હજાર રૂપિયા આલવાનો બેરો છે.
હના હના હાલવાના છો બધા.
ગમે ત્યાં હજુ તું તાર હેડવાન કર, તારા પછી જોવા નહીં.
મુ મુક્તા
તું તારો કટલો કઈ નાખ, હું મારો કટલો કઈ નાખું. હેડવાન કર તું.
મુ મુ હાલ હાનો હેડો, તમે હેડો એટલે હું હેડ્યો.
હા હા, હમણાં ઘણા છે એટલે લેબુ જેવું મોઢું કઈ બહાર જ્યાં કઈ નેહરી જાય તારો હતી.
એ તો કોને ખબર છે કે કોણ જીતવાનું છે?
એ તમે દલુબા ઓમાં જો બંધ થાકી છે
અરે લલુબા મોબાઈલ ના કરતા પાછા આ તો ચૂંટણી છે.
વાણા તો આપણે છીએ કે કળદો થઈ ગયો છે બધો.
જીતવાના આપણે જ છીએ. કરદો થઈ ગયો છે.
એને ગમે તેમ સબી કાઢે, એને પૈસા ખર્ચાવડાવો કોક કરી.
આ લાઈનમાં લાઈનમાં તમને ખબર છે ઓમાં પેમેન્ટ આવ્યું છે.
તાણી યાર.
હાલ શું શું વેરી નાખ્યું પછી?
લલુબા વધારે બબાલ ના કરતા તો ચૂંટણી છે પાછું હો, બબાલ ના કરતા હમણાં,
ના ના વાત હાચી હજુ ભાઈ યાર.
એ બાપા ગોળો છે રોવે છે,
નકર બધું બંધ રહેશે હમણાં.
કોળો હારી ગયો છે એ નક્કી છે, એટલે રોવે છે.
રોવે છે બાપા.
એ તો રોવાનો રોવાના એ હસુ મોઢું રાખ.
એ તું આ બાજુ કે એવું કરશે ખૂણામાં
હું તો મશીન ની હોય રાખું, ગોળો કોઈ કરે ના એટલે.
હા બરાબર છે.
કોને દેખ
આ બધા કોઈ તો કોઈ ના આડે.
તું હેડ પાછો આમ.
તું આ બધા
વાત
આ પાછો દોઢું દબાઈ દે એવો છે.
હું કહું શક્તિ ભયા નહીં, આલા મશીન ઘણા લાખનું છે, હું કહું વેચી મારીએ બધું યુ આપણા ચૂંટણી શું કરીએ છે?
કોઈ નહીં, ના તો કોઈ નહીં.
તાણ હું
આ વેચ્યું તો એક કરોડ તો આપવાના જ છે.
તાણ હું તો કહું છું ઉઠાઈએ હેડકી પટ્ટી ઠોશે. તાણ
આ તો પણ ઉપર હાનું કોઈક બોલાવ પર ગાડી બાડી
તાણ આ પેલો તો ફરી ગયો, મારું કેટલું ખાધું છે ને હવે પેલા દલિયાન વોટ આલે છે.
દલે ફૂટેલો છે રાખજે.
અને ચર્ચા થાય છે લલુબા આ બેવાની.
આની સરબી કાઢો છો બે જણા.
એ તો અમારી વાત હતી, અમે શું તમને કીધું? અમે તાને
બરાબર છે, વાંધો નહીં, ખબર છે હારવાના છો એ નક્કી છે.
લડો હવે બધું
જલ તો પાછું અઠવાડિયે આવશે કે
સંજય ગઈ પાંચ મિનિટમાં રિઝલ્ટ પડે હાલ જ.
ના હોય હજુ હું કયો છો દસ મિનિટમાં
હાલ જ રિઝલ્ટ પાડો.
આ તો આપણો જ
તાણ
હું વળી કહું દસ દાડા હાસા તાણે
વારો છે, ચિંતા કરે નહીં.
એવું ના હોય, આ તો બધી હવે આપણા પાસે આવી ગયું, આપણો બરોબર તાણ એક જ આપણો કામ લીધું જ મેં.
આઈ ગયું તાલુકામ નહીં જવાની એવું છે.
હાલ જ પાંચ મિનિટમાં રિઝલ્ટ તમારું
ગણી નાખો. હાલ અમે લેબુ જેવા મોટું કઈ નાખ્યો આનો.
જલ્દી કરાવો, જલ્દી ફટાફટ કહી દો કોણ જીત્યું કોણ હાર્યું.
હાલ જ.
એ બાપા ખુરશી બેસી જાઉં.
લલુબા
બે જ તાર એમાં હું હતો
મારે બે આપણે બે બે છીએ.
નહીં બે આવું છું ભાજે પાછો
શંભુ, એ શંભુ, ઓમાય તું એ દલિયન બે તમે ઘૂસપૂસ ઘડી ઘડી શું વાતો કરો છો લે?
ઓ
કોઈ વાતો નહીં કરતા, એમને ન વાતો કરાય.
આ તો શાન હું જોઈ રહ્યો તો એટલે મને એવું લાગ્યું
એ તો હમણાં ખબર પડશે કે નહીં પડે?
એના પાન હું લેવા જોઈ છે તું.
પણ હમણાં ખબર નહીં પડે.
હા તો પડશે પછી.
બાબા સરપંચ બને તો ખુરશી આપણા ઘેર જ લઈ લઉં.
નાહી લેવાની એ તો સાહેબ ની કહેવાય, એવું ના કરાય.
ઉઠ ઉઠ તું. બાપા ટાઈમ મેળા.
એ છોકરા છે બકાવું છે, ફળવા મળશે પાછી.
હું છે
કઈ છે લે તાણ હું
ચૂંટણી છે, ચૂંટણી છે, રિઝલ્ટ આવતા આવતી શાંતિ રાખો,
આ કઈ રિઝલ્ટ
તું મને એવું
પછી જેમ કરવું કરજો.
આપવા રિઝલ્ટ આવે રાખો
સમજાવવા આવ્યો છે?
રિઝલ્ટ આવે છે
જલ્દી રિઝલ્ટ આલો, રિઝલ્ટ આલો ખાલી.
શાંતિ. તું તો મારો અમુક જોયે જ નહીં.
હવે કોણ કને હમું જોવે છે ખબર પડી જશે પાછી.
હાલ નહીં, રિઝલ્ટ તો આપવા દે, રિઝલ્ટ આ પછી ખબર છે
ઓહો પાછા
આ ડીજે મંગાઈને મૂક્યું ના હોવ એવું વગાડું કે જીતું એટલે
બાઈક કેવું લાવે? બાઈક કેવું લાવે? આ બાઈક બા બાપા કેમ
હું તો બેન્ડ મંગાવ્યું છે, ખબર છે? તું ડીજે મંગાવ્યું છે પણ
તું જાણ
એ શાંતિ રાખો. એ ઉભરા હેડ.
હમણાં પાસે તે
રિઝલ્ટ આવી હેડ.
ઉઠી જા
તમારે સરપંચ બની ગયો.
સાહેબ. ના હેડા ખુરશી બગાડી બેઠા છે બસ.
એ શાંતિ રાખો. રિઝલ્ટ આવી તો
હજુ બસ શાંતિ જ છે.
હા, હું આટલો ભરો
ઉભા રહો ઉભા રહો, આટલો છો તો તું એ પેલ બાજુ આવવું હોય તો
જો આપણી ચૂંટણીમાં છે ને ત્રણ સભ્યો છે, ખબર છે? એક કોળો, એક જોરાવસિંહ, દલુભા.
ત્રણ જ છીએ. હા
થઈ ને
કોળો કોણ છે?
ત્રણ જ છે.
કોળો
તે મુજો ચાર કીધા.
આ રહ્યો.
આ હું બની ગયો. અરે ફોન કરજે, ફોન કરજે, પેલા ડીજે વાળાને ફોન કરજે.
હે
અલે કોળા તારે એક જ વોટ છે.
તાણ
ડીજે બોલાવું છે?
તને ફેંકતો તો લે
અરે બોલે, અરે ડીજે નહીં, પેલું ઓનલાઈન ડીજે સાઉન્ડ
અલે જો આ જોરાવરજી કોણ છે? જોરાવરજી.
હા હા રહ્યો, હું આવી ગયો, હું આવી ગયો,
મંગાય.
અરે જોરાવરજી તમે તમારે પણ એક જ વોટ છે યાર.
હું છું, મો મો હા મો હા હો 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 વાત કરો સાહેબ.
કાંઈ નહીં યાર.
હું લેવું તું? હા એ આ
જોરાવરજી એક વોટ, કોળો એક વોટ.
શંભો શંભો માય હા બધા આપણે તો આપણે બે બે જણા છીએ, બે જણા તોય મારું એકલું વોટ પડ્યું છે તો તારો મત જોશો
હોભળો, આ પેટા બેટા બંધો જુદા થઈ ગયા.
ફેલ દલુભા આબા જાઓ, આબા જાઓ દલુભા, દલુભા આબા
કશું ફેલ ગયો
બોલો આજુબા, આજુબા બોલો
જાઓ.
દરિયા મત નહીં નાખ્યું કા?
આજુબા, આજુબા આજુબા, હા આજુબા.
દલુભા તમે આબા જાઓ. અરે દલુભા નો પચીસ વોટ, વાત કરો દલુભા.
તમે આ
અરે મશીન બગડ્યું છે યાર. તાણે હું
મશીન બગડેલું લાગે છે,
અરે ના
ના ના ના હવાનું કરે
મશીન બગડેલું છે.
બાઈક ના દે તું પાછો.
એક ના બંધ
એ બાપા, એ બાપા,
એટલે પાંચ હજાર લાવજો, મને નીકળ્યો.
બસ અદાનું હજુ બાપા બોસ ના સો હાલવા તૈયાર છું, પણ બે દાડા હા ખાવી પડશે.
મોણસો તો બોલા રહ્યા છે.
એવું કેવું?
પૈસા
અરે પણ તમારે ડીજે બોલો
અમે દલુપાન બે ઓફિસમાં આવીએ છીએ.
એ
બોલે જો.
એ ભાઈ
બાપા, માણસો બોલાય. એ આઈ જો, એ માણસો આઈ જો, મારા
અલે ભાઈ મશીનમાં ખોલે છે યાર.
આઈ જો ભાઈ.
આઈ જો, વગરતા વગર આઈ જો, આઈ જો.
પૈસા ખવડાયા. હાલ હાલ
એ ચા બંધ કરાવ છે. લે નેકળ.
તારું ભરું નહીં તો મારે
વગાડે બાપા ગમની હોતી ના અરે એટલું આ
લે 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 સરપંચ.
ભરું નહીં પાડ્યું.
તારે ખબર હોવાની.
તો તો નેકાળી છે ભરું લઈ ભાઈ નાખો છો કે ગાલો બાલો બધું.
આજથી અમે ગામને બેસી ખાવાનું છે.
એવું છે દલુભા?
આમ પૈસાના માલિક આપણે.
લે લે તારો કોણ આજે આપશો આપણું સાથે પેલા ભાઈનું છે.
એડવાન્સ કરો. હા એવું છે, એવાને બે હજાર રૂપિયા આલી દઈએ પછી ગોમ આપણું વાપરી જ ખાવાના આવતા ને આવતા પૈસા.
ઈવન આલી દઈએ. હેડો. તો તમે તમે સરપંચમાં આયા છો, સરપંચમાં તે મને કોક આલજો પાછા.
તને તને આલે છે, તને તો ઘર બની આલું પેલું જ, તને બની આલે ને
ઓહો હા, પેલું મને બની આલજો. હા, મેં લઈ જાઓ. લે હાડો બાબા.
એમ કરું હું હેડ તો આવું તાન.
ના બે હું હેડા છો સરપંચ તાન ગોમના
હા હેડ ઉભો રહ, માર તો ખરા આમ
બે જોડો બાઈક ઉપર ઊભા તો વરઘોડું કરીએ.
ઉભો રાખ.
બાઈક ઉપર ઊભા થઈ જો.
ઉભો રહે, પાછું ધોચ્યું છે તે ઓછું ફાવશે. પેન બેન બોત તો આમ જબર ફાવત.
ના તો ઊભા થઈ જાઓ કે ને
ના ઊભું નહીં થવું, જવા દે હેડ. અમે ગામ વેચી ખાવાનું છે. વળણ પેલા શંભુ બધા શેમાં આયા હતા? શંભુ તો આપણો ભાઈબંધ એવું ના કહેવાય પાછું. ગામ વેચી ખાવાનું અમે
આપડે વેચી જ મારશું આખું ગામ હીરો મેલી દઈએ.
અમે ગામ આપણું વેચી ખાવાનું.